ઉપરવાસમાં વરસાદને કારણે વડોદરાની વિશ્વામિત્રી નદી પણ બે કાંઠે થઈ. વિશ્વામિત્રી નદીની જળ સપાટી 12.5 ફૂટ પર પહોંચી છે. દેવ ડેમમાંથી પાણી છોડાતા પ્રતાપપુરા સરોવર છલકાયું છે. આજવા સરોવરની સપાટી 211.65 ફૂટ પર પહોંચી ચૂકી છે. ગઈકાલે હાલોલમાં 10 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેના કારણે અહીં પણ પાણી જોવા મળી રહ્યું છે.
ગઈકાલે ઉપરવાસમાં પડેલા ભારે વરસાદ, હાલોલમાં 10 ઇંચ વરસાદ અને તમામ પાણી પ્રતાપપુરા સરોવર પહોંચ્યું અને ત્યાંથી જે પાણી ઓવરફ્લો થઈ રહ્યું છે વિશ્વામિત્રી નદીમાં પહોંચી રહ્યું છે. આપ જોઈ શકો છો કે અત્યારે વિશ્વામિત્રી નદી બંને કાંઠે વહી રહી છે અને વિશ્વામિત્રી નદીની જળ સપાટી 12.50 ફૂટ સુધી પહોંચી ગઈ છે. જોઈ શકાય છે કે જે રીતે અહીંયા પાણીનો પ્રવાહ સતત આગળ વધી રહ્યો છે. પ્રતાપપુરા સરોવરની ભયજનક સપાટી 228.62 છે, પરંતુ જે રીતે ઉપરવાસના પાણી આવ્યા એટલે મોડી રાત્રે 229 ફૂટની ઉપરથી પાણી ઓવરફ્લો થયા હતા. પાલિકાના અધિકારીઓની ટીમ પણ ત્યાં મોજૂદ છે. વિશ્વામિત્રી નદીની જળ સપાટી જે રીતે અહીંયા સતત વધી રહી છે, 15 ફૂટ સુધી જવાની શક્યતા છે. કેમ કે પ્રતાપપુરાથી પાણી જે ઓવરફ્લો થઈ રહ્યું છે તો આજવા સરોવરથી પણ પાણી છોડાઈ રહ્યું છે. અહીંયા સતત જે ગઈકાલે પણ વડોદરાની અંદર જે 2.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, ઉપરવાસના પાણી સાથે જે દેવ ડેમમાંથી પાણી છોડાઈ રહ્યા છે, પ્રતાપપુરા સરોવરમાં પહોંચ્યા છે અને ત્યાંથી પાણી ઓવરફ્લો થતાં આપ અત્યારે સ્થિતિ જોઈ રહ્યા છો. વડોદરાના વિશ્વામિત્રી નદીની ભયજનક સપાટી 26 ફૂટ છે, એટલે કે હજુ ઘણી દૂર છે, પરંતુ જે રીતે સતત ઉપરવાસમાં વરસાદ, ત્યાંના પાણી પહોંચી રહ્યા છે પ્રતાપપુરા સરોવરમાં, આજવા સરોવરમાં અને ત્યાંથી જે પાણી ઓવરફ્લો સાથે છોડાઈ રહ્યા છે વિશ્વામિત્રી નદીમાં પહોંચતા વિશ્વામિત્રી નદી બંને કાંઠે વહી રહી છે. 12.5 ફૂટે વિશ્વામિત્રી નદી અત્યારે છે. જો કે ભયજનક સપાટી 26 ફૂટ છે, એટલે કોર્પોરેશન માટે કોઈ ચિંતાનો વિષય નથી, પરંતુ જે પ્રતાપપુરા સરોવર છે તે 229 ફૂટે પહોંચતા ત્યાંથી પાણી ઓવરફ્લો થતાં કોર્પોરેશનનું તંત્ર એલર્ટ થયું છે. અધિકારીઓ ત્યાં હાજર છે. આજે જોવાનું એ રહે છે કે ઉપરવાસમાં જો ભારે વરસાદ થાય તો વડોદરા શહેરમાં વધુ પાણી આવવાની શક્યતા નકારી ન શકાય. ગઈકાલે વડોદરા શહેરમાં 2.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. આજે પણ વરસાદ પડવાની સંભાવના છે. યલો એલર્ટ છે અને આગામી 5 સપ્ટેમ્બર સુધી હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.